ત્રેવીસમી સપ્ટેમ્બર બાબા સાહેબ આંબેડકરે આજના દિવસે સંકલ્પ કર્યો હતો, જેને લઈને ગુજરાત રાજ્ય બહારના રાજ્યના લોકોએ આજે મોટી સંખ્યામાં રેલી કાઢી કમાટીબાગ સ્થિત સંકલ્પ ભૂમિ ખાતે બાબા સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. ઓગણીસો સત્તરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા વડોદરા શહેરના કમાટીબાગ સ્થિત એક ઝાડ નીચે બેસીને સંકલ્પ કરવામાં આવ્યો હતો. બાબા સાહેબે તેમની સાથે થયેલા કડવા અનુભવો અને જાતિ વિવાદ નાબૂદ કરવાનો સંકલ્પ લીધો હતો. ત્યારથી આ દિવસને સંકલ્પ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. ત્રેવીસમી સપ્ટેમ્બરે સંકલ્પ દિવસ તરીકે સમગ્ર ભારતભરમાં પ્રચલિત દિવસ તરીકે ગણવામાં આવે છે. ત્યારે આજના દિવસે ગુજરાત બહારના રાજ્યોના અલગ અલગ જગ્યાઓથી રેલી કાઢી ભીમ સૈનિકો વડોદરા શહેરમાં આવેલ કમાટીબાગ સ્થિત સંકલ્પ ભૂમિ ખાતે બાબા સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા અને બાબા સાહેબને યાદ કરવામાં આવ્યા હતા.
उन्नीस सौ सैंतीस में डॉक्टर बाबा साहब आम्बेडकर धुलिया में महाराष्ट्र के अंदर आए थे। वहाँ से हम डॉक्टर बाबा साहब आम्बेडकर जी की अस्थियाँ बड़ौदा गुजरात संकल्प भूमि लेके आए। सारे आम्बेडकर अनुयायी को इस अस्थि कलश का दर्शन हो, इसलिए हमने ये रथ यात्रा महाराष्ट्र के धुलिया जिले से निकाली है और गुजरात के बड़ौदा में संकल्प भूमि यहाँ पर हम पहुँचे हैं और सारे आम्बेडकर अनुयायी इसका दर्शन ले, यही अपेक्षा के साथ हम यहाँ पर आए।
आपका नाम?
मी आनंद सैंदाने, धुळे संक संदेश भूमि।